ખૂબ આનંદ સાથે. અને હવે આપણે જેમને સાંભળવા છે સારી વાતો, ગામ પરિવાર માટે શું કરી શકાય, રાજકારણ હોય તો એ ત્યાં હોય, અહીંયા પરિવારનો સભ્ય હોય, કયા પક્ષનો છે એ છોડી દેવાનું છે, પરિવારનો સભ્ય છે. આવો જીતુભાઈને સાંભળીએ આજના વિચારો ગામ માટે.
બોલો ભારત માતા કી. આજ રોજ 40મો સ્નેહ મિલન સમારોહ ગાધકડા મિત્ર મંડળ પરિવાર વતી યોજવામાં આવ્યો છે. તેમાં આજના કાર્યક્રમના અધ્યક્ષ શ્રી નનુભાઈ સાવલિયા તેમજ મંચસ્થ મહેમાનો અને સમસ્ત ગામના વડીલો, મહિલાઓ, ભાઈઓ, બહેનો અને નગરજનો. સૌથી પહેલાં તો જ્યારે મારી જાહેર જીવનની જે શરૂઆત, આજના કાર્યક્રમમાં સૌ આપ પધાર્યા છો એ બધાને સૌને મારા ઝાઝાથી રામ રામ. ખાસ તો પહેલાં મારે જે જાહેર જીવનની જે શરૂઆત થઈ છે 2020માં એન્કર સાહેબ ગ્રામ પંચાયતના સભ્ય પેટા ચૂંટણીમાંથી, એમાં સમસ્ત ગામજનોએ, ગાધકડા પરિવારે, જે સુરત વસતા આગેવાનો, વડીલો અને નગરજનોએ જે આર્થિક સહયોગ અને મતદાનથી જે સહયોગ, અહીંથી જે મને મત દેવા માટે જે બબે વખત જે પધાર્યા એ બદલ હું સૌનો હૃદયથી આભાર માનું છું. ગ્રામ પંચાયતના સભ્ય તરીકે વર્ષથી 1.5 વર્ષ સેવા આપી. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી તરફથી જ્યારે મને તાલુકા પંચાયત લડવાની ટિકિટ મળી ત્યારે પણ આપ સૌનો મોટું યોગદાન રહેલું છે, એનો પણ હું આભાર માનું છું. હવે એન્કર સાહેબે જ્યારે ગ્રાન્ટની વાત કરી હતી, કામની વાત કરી હતી, બરાબર ને? કારણ કે ગામની આગળ આપણે ભાષણ લાંબુ ન કરવાનું, જે કામગીરી કરી છે એ ટૂંકી ટૂંકી ભાષામાં હું તમને કહીશ. સૌપ્રથમ તો આપણા ગામમાં ઘણો ટાઈમથી વિકાસમાં થોડુંક આમ તેમ હતું અને જ્યારે 2020-21માં મને તાલુકા પંચાયતમાં જ્યારે મોકલ્યો ત્યારે સતત મારી કામગીરી અને તેમના પાર્ટીએ નોંધ લઈને અને પહેલાં 2.5 વર્ષ પૂર્ણ કર્યા, તેમાં અંદાજિત હું લગભગ 40થી 50 લાખના વિકાસના કામ લાવી શક્યો હતો, બરાબર. ત્યારબાદ 2022માં જ્યારે આપણે વિધાનસભાનું ઇલેક્શન આવ્યું અને આપણા લોકપ્રિય ધારાસભ્ય મહેશભાઈ કછવાલા જે છૂટાઈને આવ્યા, ત્યાર પછી અમે એક ડબલ એન્જિનની જેમ તાકાતથી કામ કરી રહ્યા છીએ. ત્યારે ગાધકડા ગામમાં સૌપ્રથમ તો જે નાના મોટા તો કામ જે નાણાં પંચની ગ્રાન્ટમાંથી આપણે અવારનવાર ચાલુ જ હતા, બરાબર છે. અને સૌથી મહત્ત્વનું કે જે આરોગ્યલક્ષી જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જે ગાધકડા માટે જે મંજૂર થયું છે, જે વર્ષો પહેલાં પણ મંજૂર થયું હતું, કારણોસર ન આવી શક્યું ને અત્યારે આપણે મંજૂર કરાવી લાવ્યા છીએ અને અત્યારે શરૂ પણ કરી દેવામાં આવ્યું છે પેટા આરોગ્ય કેન્દ્રમાં. અને આવનારા દિવસની અંદર સરકાર તરફથી ભાડાની આપણે રજૂઆત કરેલી છે, ભાડાની રજૂઆત અને રજા મંજૂરી મળી જશે એટલે ટૂંક જ સમયમાં આપણે ભાડાના મકાનમાં પણ શરૂ કરીશું. એમાં આપણને સુવિધા free delivery, laboratory, free laboratory અને એમ્બ્યુલન્સ, જે આપણે ફોન કરીએ અને 15-20 મિનિટમાં જે એમ્બ્યુલન્સ આપણે ગાધકડા આવે એ જ એમ્બ્યુલન્સ ગાધકડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં પડી રહેવાની છે. ત્યાર પછી આવા નાના મોટા અનેક કાર્યો જે આપણે બ્લોક રોડના કામ હોય, ગટરના કામ હોય, અને વિશેષ આપણે નનુભાઈ જે સાવલિયા જે આગળ આપણે વાત કરીએ, અવારનવાર જે કાંઈ પણ નાનું મોટું ઘટતું હોય, લાલજીભાઈ સેલડિયા આગેવાનોનો સતત મારા સંપર્ક હોય છે. અને બીજું હમણાં ટૂંક સમયમાં આપણને નનુભાઈ સાવલિયા તરફથી 2,51,000 રૂપિયા ગાધકડા ગામને સ્ટ્રીટ લાઇટ ચાલુ કરવા માટે અનુદાન મળેલું છે અને સરકાર તરફથી આપણને 4.5 લાખ રૂપિયાની ગ્રાન્ટ મંજૂર થઈ છે. એટલે વધીને મહિના દિવસની અંદર સ્ટ્રીટ લાઇટ ચાલુ કરવામાં આવશે. આ બધા અઘરા પ્રશ્નો છે, નાના નથી, વર્ષો જૂના. ત્યારબાદ આપણે કલ્યાણપુર ગાધકડા વચ્ચે પુલનું કામ 67 લાખ રૂપિયા સરકાર તરફથી મંજૂર કરવામાં આવ્યા છે. અને એ લોકોની થોડીક ધીરજ ખૂટી છે, પણ હું તમને જે આ રોડ જે આપણે વિદ્યાનગરવાળો રોડ મંજૂર થઈ ગયા, આવા ઘણા નાના મોટા કામ મંજૂર થઈ ગયા છે. આશા સંહિતા હટે એટલે કામ શરૂ કરવામાં આવશે. પણ આ જે મોટા કામ છે પુલના અને જે રોડના, તમને અત્યારે સોખવટ કરી દઉં, ઉઘરાણી બહુ નહીં કરતા, સહાય 100% અને કરીને જ રહીશું, પણ વધીને દિવાળી આવી જશે. કારણ કે આશા રિઝલ્ટ 4 તારીખે પરિણામ આવે છે ચૂંટણીનું, 6થી 7 તારીખ સુધીમાં આચાર સંહિતા હટે, 15 જૂને ચોમાસું બેસતું હોય, એટલે આ કામ અત્યારે નહીં થાય, દિવાળી આસપાસ શરૂ થઈ જશે. અને અમે હમણાં ચૂંટણી પ્રચારમાં ગાધકડાનું સર્વેયું કાઢ્યું હતું. એન્કર સાહેબ, કેટલો આંકડો લાગે ગ્રાન્ટમાં તમને ગાધકડાનો? 8.5થી 8.75 કરોડ રૂપિયા મંજૂર કરાવ્યા છે નાના મોટા કામના. અને આવતા 6 મહિનામાં આ આંકડો હું ડબલ કરીને બતાવીશ. અને બીજું ખાસ કે જે બે વખત મને તમે અહીંથી સહયોગ આપ્યો છે એ સહયોગ હું વ્યાજ સાથે પાછો આપીશ. અને અત્યાર સુધીમાં ગાધકડામાં જે કામ નહીં થયા હોય એ કામ કરીને બતાવીશ.
બીજું કે ગાધકડા ગામને એક વિશ્વાસ આપું છું કે મારા જાહેર જીવન દરમિયાન, બાકી વિશ્વાસ બધા બધા આપશે, બરાબર, જાહેર જીવનમાં કોઈ પણ એવું એક પણ કામ નહીં થાય કે આખા ગાધકડા ગામને નીચું જોવું પડે. અને આજે આપણને પ્રમુખ પદ જે મળ્યું છે બહુ ઝાઝા વર્ષે, આમ તો ઇતિહાસમાં પહેલી વાર ગાધકડામાં, ઉંમર નાની છે. એન્કર સાહેબ, અમારો અમરેલી જિલ્લામાં સાવરકુંડલા તાલુકો સૌથી મોટો તાલુકો, નાની ઉંમર, તાલુકો મોટી, જવાબદારી મોટી આપી છે પાર્ટીને, બરાબર. એટલે મારા માટે ગૌરવની બાબત તો એ છે, જે પ્રમુખ પદ જે આપણને મળ્યું છે એ મને એકને નથી મળ્યું, ગાધકડા ગામને મળ્યું છે. એટલે આ પ્રમુખ પદ દરેક નાગરિકોને હું આનો શ્રેય આપું છું. આ જીતુભાઈ કાછડિયાને એકને પ્રમુખ પદ નથી મળ્યું, ગાધકડા ગામને મળ્યું છે. એટલે આપણે સૌને ગૌરવની લાગણી, કારણ કે મારા માટે ગૌરવ તો ત્યારે હતો કે જ્યારે તાલુકા પંચાયત હું લડતો હતો ભાવેશભાઈ, ત્યારે જે આપણે આપણી પાર્ટીને જે સેન્સ લેવાતી હોય ટિકિટ માટે, ત્યારે મને પણ ટિકિટ સર્વાનુમતે મારી ટિકિટ ડિક્લેર કરી હતી અને એમાં જંગી બહુમતીથી આપણે છૂટાડા. અને ત્યારબાદ જ્યારે પછી 2.5 વર્ષ પછી જ્યારે પ્રમુખ પદ ફરતું હોય ત્યારે પણ પાર્ટી તરફથી એક સેન્સ લેવાતી હોય, ત્યારે આપણે અમરેલી જિલ્લાની અંદર કુલ 11 તાલુકા પંચાયત, 5 નગરપાલિકા અને 1 જિલ્લા પંચાયત, બધાની સેન્સ એક જ દિવસે હતી. ત્યારે સાવરકુંડલા તાલુકા પંચાયતની સેન્સમાં સર્વસંમતિથી આપણું એકનું નામ ડિક્લેર થયું હતું. બાકી બધી જગ્યાએ 5થી 7 દાવેદાર. એના સાક્ષી છે મારા સાથી પ્રમોદભાઈ રંગાણી, આપણે ઘોબા ગામના છે અને તાલુકા પંચાયતના સભ્ય છે, બરાબર. એટલે મારા માટે મોટી ગર્વની બાબત એ છે. અને આગળ ગાધકડાના નાગરિકોને ખાસ વિનંતી કે કાંઈ પણ કોઈ ગમે ત્યારે પણ કાંઈ પણ નાના મોટું કામ હોય, ગમે ત્યારે ફોન કરવાની છૂટ, ક્યાંય પાછો નહીં પડું. ધન્યવાદ.
ઉભા રહ્યો સાહેબ. તાકાત છે યુવાનોની. મંચ ઉપર માત્ર નાનો એવો ગુલદસ્તો આપ્યો, ગામને કેટલું આપી દીધું. અને છેલ્લે જે મોટી વાત કરી કે મારા ગાધકડા ગામને નીચું જોવું પડે એવું એક પણ કામ નહીં કરું, આને કહેવાય ઈમાનદાર વ્યક્તિત્વ કે વટથી વચ્ચે કહી શકે એવા જીતુભાઈને જોરદાર તાળીઓથી વધાવો. ધન્યવાદ સાહેબ, ખૂબ ખૂબ તમારો ઉત્સાહ, તમારી લાગણીમાં ભગવતીને પ્રાર્થના કરીએ હર હંમેશ નિરોગી રહો. નિરોગી માણસ બધું કામ કરે.